પેલો કાળિયો મારો માસ્યો તે મને આટલી કેરી ના આલી. એમાં તો
અલ્યા શું બકતા બકતા જો પોપટલાલ,
આલ્યા આઈ ગયા. બોલો.
શું બકતા બકતા જો એકલા એકલા?
અલ્યા, કોઈ નહીં.
જમ કોઈ નહીં એટલે હાલ તો મેં કોઈ હોબળ્યું બકતા બકતા જતા હતા, શું કેરીની શું વાત કરતા હતા?
આ પોપટલાલની કોઈ ઇજ્જત જ નહીં યાર. હું તો જાણી યાર,
જમ એટલે આટલું મોન આલીને તો બોલાવે છે પોપટલાલ.
એ તો બધા મોઢે, એ તો બધા સારું બોલી.
જમ વળી શું થયું
આ પેલો મારો માસ્ય નહીં. અલ્યા, કેરીનો ખોખું લાવે, મને આટલી ના આલી, બોલો.
એવું?
હોત ના તાણી.
પણ તમારે ચો કોઈ જોડે માગવાની આવે છે?
અલે, એમાં માસ્ય થાય એવી હું ને જા તો મેં કેરી ખોખું પર મુક લાવ, મારા માસી આલસી યાર.
આ તો તમારે
પોપટલાની આટલી ઇજ્જત નહીં, બોલો યાર, શું કરવાનું?
હા, પણ તમને આ પીવાના મળે છે તો કેરી લાવવાના નહીં મળતા?
એ તો હવે બે ખોખા લઈને ઘેર મેક દે, એના ચટ ઉપર ખાવી. હવે તેને બતાડ્યું એની નામ
બે પોટલી વધારે નહીં પીવો, બે ખોખા લાવશો
તો બે ખોખા લઈને મેક દીધા, એને ઘેર જ પડે.
તો ભાઈ માગવાની આવતી જ નહીં કોઈ જોડે.
તો કાળિયાનો વારો આવશે તો જા. હા,
એવું એમ? મેં હમણે જ આ મણીલાલ માટે આખું ખોખું 1000 રૂપિયાનું લાઈન મોકલાયું, બોલો.
મણીલાલ માટે.
હોય આખું ખોખું લાયો.
મણીલાલ કેરીઓ લાવ એવું.
હા, ખાવાવાળા તો રૂપિયા ખર્ચી નાખે એવું ના હોય. અને તમારા જેવા દારૂ પૈસા બગાડે છે. દારૂ પીને પૈસા બગાડવાના, શરીરે બગાડવાનું.
હા હરખાજી, મણીલાલ કેરી ખોખો લાવ્યો તો મણીલાલના ઘેર જઈએ.
હળો, હું એ જ જવું રહું.
હા, અમે પેલો કાળ મુખો કેરી તો આલી ને મણીલાલના ઘેર જ જાવ.
ના, મણીલાલ તો હારા છે બચારા, હાલશે હો.
હવે મણીલાલ તો હારા બાપડા.
આ કેરી માટે મારું બેટું તમારે કેટલા લોકો મેણો મારે છે, હાન ના જેન તે.
અલ્યા એ તારો ભરોસો થાય.
આઈ સાચી વાત હો.
અલ્યા ચમ ના ભરો થાય બુડું મારો?
આઈ મણીલાલ.
અલ્યા હવાનો કેરીઓ લેવા જો એ દાડો આદમી રહ્યો, પણ તું હજુ આવ્યો નહીં. હું તો ભૂસ્યો ને તરસ્યો બેહી રહ્યો, ઘેરના ઓટલા તોડ્યા, ગામના ગોદડા ગોદરા તોડી નાખ્યા, પણ તું કેરી લઈ ના આવ્યો તો ના આવ્યો. અક્ષરે તારા હાથમાં મેં ખોખું ના જોયું.
એટલે આખું ખોખું તમે ખાઈ ગયા અને હવે પૈસા નથી હાલવા, એટલે તમે ના હાલવા હોય તો ના પાડી દેવાની પ્રેમથી, બાકી જુઠ્ઠું નહીં બોલવાનું કેરી ખાઈને, બરોબર?
આ
આ તમને કહી દીધું.
અલ્યા પણ કેરી હાલા વગર ખાવું યાર, ચોકા હાલી હે તમે?
એટલે આગેવાન હંગા કેરી પોકડાઈ, સરપંચ ખુદ હાલવા આવ્યા છે, બીજા હંગાત હાલી હોત તો મને એમ થોત કે કદાચ નહીં પોકે, બરાબર?
હા, ચી આગેવાન, ચી આગેવાન?
કેવી વાત કરો તમે? આપણા ગામના સરપંચ કેટલા છે?
એક
હા, તો એ સરપંચ કોણ હોય?
ભાઉબા.
હા, તો એ ભાઉભા હંગાત કેરી પોકાડી છે.
અલ્યા ભાઉબા તમે તો જોયા નહીં, મારા વાગણે નહીં જોયા. ચોકા આવી ભાઉબા?
જુઠ્ઠું ના બોલશો, જુઠ્ઠું ના બોલશો. હજી કઉ છું પૈસા ના હાલવાન તો ના પાડી દો.
પૈસા હાલવાના ના નહીં, આગેવાન હાલ બોલાવો નક્કી ના ઘેર જવું બી હાલ જ.
હા, તે એની આપણે ઈ વાત ઉપર જ જાવું છે હાલ, બરોબર? એમના ઘરે.
આજીવન મારા માટે જો ઘેર હાલવા આવ્યો ને ખોખું તો 1000 ના 2000 લઈ લેજો, એને આપણને કોઈ પરવા નહીં, પણ હરખાજી ઇજ્જત ના પૈસા ઈ.
હા, એટલે એ આખા ગામના સરપંચ છે, એમના ઘરે તો ખોખા ખોખા પડ્યા, બરોબર?
હા,
અને તમને એક ખોખું કેરી નહીં આલે?
એટલે આ કશું નહીં આલ્યું. એક કેરી ભાડી હોત તો મારા દિલમાં પેલું એ થવત કે હરખાજી લાયા હતા.
મને તો એવું લાગે છે કે આ મણિયો હવારાનો ભૂસો હતો ને, આખી કેરી ખોખું ખાઈ ગયો છે અને હવે પૈસા આલવા નથી એટલે નાટક કરવા માંડ્યો છે.
નાટક કરવાની વાત નહીં.
ના આલવા હોય ને તો નથી જોતા, બરોબર? હજી કહી દઉં છું, નકર ભાઉભાના ઘરે એક કેરી માટે જાવું ને એ મને ખોટું લાગે છે, બરોબર?
અરે હો ખોટું લાગતું, મારા ભાઉભાઈ ઘેર અબી હાલ જવું, તમે ભાઉભાઈ અંગાત ખોખું મેકલાવી દઉં ને.
હા, ભાઉભા અંગાતે મોકલાયું છે, બરોબર?
લો હડો.
મારા તાત્કાલિક ફોન આવ્યો હતો ને.
અને અભળો, મારા ઘેર નહીં આવ્યું હોય ને ભાઉભાઈ, મારા ઘેર નહીં આવ્યું હોય ને તો એક ના બે ખોખા લઈ આલો પડશે, રૂપિયો નહીં આલું ખોખાનો, નહીં આલું પાહો.
હા હા, એ વાંધો નહીં, બરોબર? હું શું કઉ છું, હબળો મારી વાત.
બોલ દારૂડિયા ચમ બોલતો નહીં?
એ બચારો શું બોલે,
અલ્યા હરખાજી, તમે એવું કહેતા હતા મને.
પૈસા નહીં આલું.
પૈસા ના હાલતા, બરોબર?
હાડો
વાંધો નહીં, હડો.
અરે મણીના
એટલે આખું ખોખું પકડાયું છે ને તમે યાર જુઠ્ઠું બોલો.
કશું નહીં આલ્યું. અભી હાલ ખબર પડશે.
હા હા, તમ તાર
હરખાજી હું બે જણા યાર એકલા વાતો કરી, અમન તો યાર કોક કોઈ યાર.
લડવું પડે, લડવું પડે, તમને ના ખબર પડે, ઇજ્જત નો સવાલ હે યાર.
એટલે આ તું દારૂ પીને ખબર ના પડે વચ્ચે.
અલા પણ સના ઇજ્જત નો સવાલ યાર, અમન તો કોઈ કઈ યાર હું વાત યાર.
એટલે 1000 રૂપિયા ખર્ચ થાય, મારી આબરૂ જી છે આજ. કેવી વાત કરો તમે?
તાણી પછી
અલ્યા પણ એમાં શાની આબરૂ યાર, તો શું આ?
શની આબરૂ એટલે શું? 1000 રૂપિયા મફત આવે વાત કરો છો? અને એ પાછી કેરી ઠેકાણે પહોંચી હોત તો વાંધો નતો, બરોબર? આ કે કેરી મને આલી જ નહીં
હા નહીં આલી. અને બા ઘેરે નહીં, ભાઉ વિરુજી ઘેર આયા એવું કીધું ઘરવાળાએ.
એટલે હરખાજી, આ
તો બસ
તાણી
મણીલાલે કેરી તમારા જોડે મંગાવી.
ચમણા ગયા? આ બેઠા જુઓ, આ કેવા શાંતિથી બેઠા છે.
આ બેઠા જો, અચ્છા આ બેઠા જોજો.
આ શું છે બધું ઢેકાણું?
તમે તો મારી આબરૂ કઢાઈ આજ.
ખાઈ ગયા, ખાઈ ગયા, કેરીઓ ખાઈ ગયા બે જણા,
ચમ અલ્યા એ
આ શું કે હંભળો તમે, બરોબર?
કેરીઓ ખાઈ ગયા, મેકલાઈ દીધી અંગાત.
અલ્યા નહીં કોઈ, હું તો ગોમની કોઈ ગ્રાન્ટ પાસ કરી તો ખાઈ જો વાત ચેવી કરો, તમારે લાજ આપી જોવા.
તાણી પછી
આ મણીલાલ તમને કેવું કહે છે જુઓ, હંભળો.
અલ્યા મણીલાલ, તમે શું ધંધા આજે એટલે તમે મારા ઘરે તમે
ધંધા આજે નહીં, તમે વાત કેવી કરો યાર. અરે હરખાજી,
શું વાત કરી? હું કશું બોલ્યો નહીં હજી. શું વાત કરી?
અરે આવું કી, અરે આવું કી, મેં હોય હોય ને અંગાત કેરીઓ મંગાવી હતી ખોખું, બરોબર?
શું કી? હા બોલો.
આખું ખોખું તે આરા કી મેં આજે નાલી, આજે કે તમે નાલી, મન તો કોઈ તમે કંકોળાય નહીં આલ્યા.
હા અલ્યા આજીવન ને વાત સાચી, એને મને કેરીઓ આલી, પેટી આલી હતી મને, પણ મારે પેલા વાહમાં જવાનું થયું સહી કરવા, એટલે મેં આલી પેલા કાલુજીની પેટી.
હા હાજ્યો, લાવો ખોખાના પૈસા લાવો 1000 રૂપિયા
અલ્યા કેરીઓ, અલ્યા કેરીઓ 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 ખાવા નહીં લડવા આયા.
આમ એટલે આ દારૂ હું લઈ લઈને ચીચડી ફરો તમે.
લાવો જ પડે કે દારૂડિયા.
તમે એક પેટીની વાત કરો તમે. અલ્યા મારામાં એટલી ક્ષમતા છે, હું આખું ટેલર મંગાવું કેરીઓ ભરીને, અને તમે એક કેરીના ખોખામાં આવી ગયા મારા ઘરે
અલ્યા મંગાવ ને, તમે બેઠા બેઠા ખાઈએ.
ટેલર મંગાવવાની વાત નહીં, તમે કેરીઓ લેતા હો, બીજું કોઈ નહીં.
વાત કરો છો.
હા હવારના ભૂસા બી આવી રહ્યા હોય ઘરે.
અલ્યા તમે એક તો મારા ઉપર ટોપું ભરાયું, હોપેતરું હોપ્યું, અને ઉપરથી મારા ઘરે તમે એટલે ઠપકો લઈને આવ્યા છો.
હા,
તમારે લાજ આપી જોવા
આ વાપરો
મેં તો પ્રેમથી જ કીધું તું.
તાણા.
વાપરો મારી વાત. તો તમે કેરીઓ
અલ્યા તમારા પગ ચી રીતના ઉપડે મારા ઘરે આવતે આવી રીતના?
મેં ના પાડી હતી કે ખોખા હારું અહીંયા નહીં જાઉં, મને હાથે ઝાલીને લાયા હે.
તો પછી
આજે લાવું જ ભાઈ, 1000 રૂપિયા આલવાના. આલે આઈ કોઈ મફત ચો મંગાવ્યું હોય?
અલ્યા
એટલે હાલી નહીં દીધા હજી, બરોબર? હવે હાલવાના છે.
આલી શરત હું લાગી હતી. અલ્યા પોપટ બોલકી બોલતો છે, મને શરત હું લાગી હતી કે મારા ઘેર ખોખું નહીં પહોંચ્યું હોય, મારા ઘેર ખોખું નહીં પહોંચ્યું હોય તો 1000 રૂપિયા હું
આનું આપણો એ પોપટ તારા નહીં બોલવું, ઉભો રે,
એ તું વસે બોલતો નહીં,
નહીં આલું. એક યાર 1000 રૂપિયા હું આલે.
ચૂપ ચૂપ.
હોભળો પેલા.
હું શું કહું તમને, એટલી બધી કેરીઓ ખાવાના હવા દો ને, આ જીભના એટલા બધા હવા દો ને તો હાથે જઈને લઈ આવવા જાતે.
હા
પગ નહીં આલ્યા
સાચી વાત છે, ભાઉભાની વાત સાચી છે.
પગ હોક ના આલ્યા તો તમારે કોકની કેરીઓ ના ખાઈ જવાય.
તો અમે નહીં ખાતી.
હા, ના ખાઈ જવાય.
હડો હડો, કાળિયા કાળિયા જોડે હેડ.
ખાઈ જાઓ, ખાઈ જાઓ, લેતા આવો. હું તો કાળુજી ઘેર આવું.
શાંતિ રાખો. તમે કેરી કોણ આલી હતી?
અલ્યા પેલા કાળુજી હંગા ડાલી છે.
અરે કોઈ નહીં આલી, ખાઈ જાય ખાઈ. તમે બે જણા ખાઈ જાઓ
હા,
મેં આવો સવાલ
કેરીઓ.
તમે લેતા આવો.
વાત કરો
કાળુજી બોલાવો.
નહીં કર્યો કે આગેવાન ખાઈ ગયા એવું મેં નહીં કીધું. એ જ કહે છે કે આગેવાનને બધું ચો હાલવાની હતી કે.
અલે યાર ના ભાઉભા યાર, ભાઉભા ના કે યાર.
આના જો કેરીઓ કાળા કાળિયા જોડે કેરીઓ નીકળશી તો પછી શું હાલશે ઇનામમાં?
હા, અમે શું આલીએ ભાઈ? અમે તો મંગાઈ દે, અમારી કેરીઓ મને પાસે આલ દો એટલે વાત પૂરી થઈ જાય.
તો પછી એની એ કેરીઓ અમે બેઠા બેઠા હોમાં ખાઓ ને તમે ગોટલો નહીં હાલ લે. હળો કાળુજી જોડે
જો લેતા આવો, જેને આલી હોય લેતા આવો, અમારું
હેડો હેડો,
હડો
લેવા દે.
કાળુજી જોડે જ આવું છે, હેડો.
હડો.
જો તમે જો.
હા, અમે જાવ છો તને તમને જઈએ. કેરીઓ ખાવી હોય તો જાતે જઈને ના લઈ આવાય યાર.
હા, અલ્યા એક તો મંગાઈ છે બરોબર, ખર્ચો એટલો કરીને લાયો ને તોય મારે હોભળવાનું થયું.
હા હા, ખાવી હોય તો લઈ આવવાની હોય.
અલે કાળ મુખે તો મારી આબરૂ નહીં રાખી મારી.
મારી માની છોકરાના આજ આબરૂ ઉપર વાત આવી ગઈ છે, બોલો.
કોકના હાની મંગાવવાની હોય. આ બેઠો જુઓ.
આ જો આ કેરીયું બાબા કેરીયું, આ મફતનું આખી જિંદગી મફતનું ખાધું છે.
અરે મેલ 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 મેલ.
મારી તો આબરૂ ખોઈ ગામમાં, પણ એ સરપંચની આબરૂ ખોઈ, સરપંચની આબરૂ ખોઈ. તને મફતનું ખાતા આવડે?
અલા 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 અલા, મને વગાડજો.
મફતનું ખાતા આવડે? હે, મફતનું ખાતા આવડે તને મફતનું જ?
વાગલે હરખાજી.
આ આગેવાન જુઓ તમે, આ જુઓ, આ કેરીયું ચો પહોંચી છે.
હવે
મારો માસ્ય તે મને આટલું સોત્ર કેરીને નતું આલ્યું.
અલ્યા તારે કેરી નહીં ખાવી, તું પેલા જે હોપેતરું આલ્યું ને એની વાત કરવા દે. એ તાર માસે નહીં લાયો કેરીઓ, કેરીઓ લાયો છે, આ ધણી લાયો છે, હરખોબા લાયો છે, અને એ પેલા એ ડોહા ઓલે મણીઓ પાતળા જીવનો રહ્યો ને મણીઓ, એના ઓલે લાયા છે.
એટલે આ ભાવભાઈ, એ તો તમે મને ખોખું આલ્યું હતું હીરું ને. એ તો મેં હાલ દીધું, આ તો હું હાલ લારીમાંથી લીધું યાર.
તો અલ્યા એનું ખોખું છે.
અલા અરે મણીલાલનું છે.
એટલે એરું મણીલાલ તમે તો ખબર હોય.
મો અમે અમારા કભા રહી ગયા છે આખો.
એટલે બાપા યાર, હું નવું લાવ્યો
એ ઉભા રહો, ઉભા રહો,
તમે લાયા
યાર.
ઉભા રહો, ઉભા રહો.
તા ને?
એક નેસાણી છે અંદર.
હા
આ કેરી રહી ને એને ખોસો કર્યો હતો.
હા,
આ રી જોઈ, આ બીજી ખોસા
આ રીજો કેરી આ ખોચા વાળી કેરી.
એટલે ખોચા વાળી બધી આવી યાર.
વગરની છે, જુઓ. આ જુઓ, આ ખોચા વગરની છે. આ નેસાણી છે કે નહીં જોઈ?
અને ડબલ માળ તમારે ચોકન ડબલ માળ ભરેલા હતા તો ડબલ માળ ભરેલું ખોખું હોય.
એ ડબલ માલ લઈને ઉપર વજન જોવા દે.
મારે હવે બીજું કોઈ વાપરવું નહીં.
હજી કેરીઓ ઓછી થઈ છે.
તારે કેરી ઉભર ઉભર, આ ખોખું રહ્યું એરી તને મી આલી તું.
ખોખું તમે કોણ આલી તું?
અલ્યા લાય ને
હવે બીજું કોઈ ક્યાં
એ છોડ છોડ, ઉભો રહો, હાલ ખોખું કેરી બેરી કોઈ ના
આખા
તાર વળી કેરી
હોય.
પાટણમાં આખા, અલ્યા
ખાવા દે છે, દોત
એટલે
બાંધા કી
પડી જાય હમણાં.
આખા
આખા પાટણમાં આવી કેરીઓ ચોય નહીં. આ એક જ જગ્યાએ હરખોજી લાયા છે, બીજે ચોય આવી ખોખું હતું નહીં. બીજી કેરીઓ આવી ચોય મળતી જ નહીં આખા પાટણમાં. બીજી લારી ચોથી નીકળી બતાય.
આ વાંચી નીકળી હતી યાર.
કેવો હતો ભાઈ?
ચેવો ભાઈ હતો?
નહીં કહું.
આ કેરી
તો જુઠ્ઠું બોલતા આવડે?
અલ્યા બાપ.
સાચું બોલ. ચી કેરીઓ હતી?
ના વાગો લે.
તમે આરી ઉઠાઈ લેજો મણીલાલ ઘેર.
આ બાપા રે,
ઉઠાવો.
ચી હતી? ચી હતી?
આ નથી કેરી.
આ ઉઠાવો તમે મણીલાલ થોડો.
ચી હતી કેરીઓ?
આ મણીલાલ ની છે.
ઓભલ,
મણીલાલની ચી?
અલ્યા મને
એ ઓભલ, આ કેરી માટે થઈ રિક્ષા સ્પેશિયલ કરીને ગયો.
અલ્યા લાવી કે હું માજો રાખું યાર.
કોને ઉપડાવો લે, કોને?
આ કેરી માટે રિક્ષા સ્પેશિયલ કરીને ગયો ને સ્પેશિયલ રિક્ષા કરીને આવ્યો છું, બોલ.
તો હું કરું?
અલ્યા એ
મફતનું ખાતા આવડે છે?
અલ્યા બાપા,
એ
મફતનું ખાતા આવડે છે?
આ મૂર્ખે તમે કેરી નથી ખાવા દીધી.
એ એ એ હેડ લે. એટલે એ પેલો 35 વર્ષથી હું ગામમાં સરપંચ પણું કરું, આજીવન પણું કરું છું. એને અલ્યા 1000 રૂપિયા પેટીમાં મારા ઘરે આવીને તમાશો કર્યો લ્યા.
તે તો હું કરું ભાઈ.
કહેતા કે બીજી કે બીજે લાવ્યો તો કેરી વાના લઈ લ્યો, મારવા હાડો.
હેડજો તમે, હેડજો ઉપર જો. હાલો, એ તો આવશે. હાલો.
ઉભા રહો, પણ ચપ્પલ તો લે.
લઈ લ્યો હાડો, વાનો લઈ લ્યો,
અલ્યા ઉપાડી
લે ઉભા રહો લે.
લઈ લ્યો હાડો.
ઉભા રહો લે. લે સોળો લે.
તમે આ પકડજો, પકડજો, આ પકડજો.
તારા નાહી જાવ છે.
અનાડે ભમાવા પડશે, આવા
ચંપલ ધોત્યું ધોત્યું લેતા.
ચંપલ પગમાં પહેરવાના છે.
ભમાયા કઈ મેન નહીં આવે.
અરે વાગલે હરખાજી લે વા.
હરખાજી લેતા હાડો. હાડો પેલા મોઢા પર સોલવી છે
મફતનું ખાઈ ખાઈ
આ કેરીઓ તો હું ખાઈશ.
કેરીઓ. હાડો
હડો.
હેડ મૂર્ખા હેડ.
હાડો, પેલા મોઢા પર સોલવી છે કેરીઓ. હાડો.
જો પણ કેરી મફતની ભાવે છે.
હા.
ના મારા ઓળશો. એટલે કેરીયમ તો જીવ લઈ ગયો આર્યો.
જો પછી લે મરતો બુડું આમ આજ આખો દાડો મારો ખરાબ ગયો છે, બોલો.
લે જીવ તો તમે મારો લઈ જાઓ.
એટલે હરખાજી,
હવે તમારે ચો તાન
આ કેવા હુઈ રહ્યા છે જુઓ તમે.
હું શું કઉ છું?
કોકનું હાપેતરું
આ
એ હરખાજી,
લેવાના આવો.
કેવા હુઈ રહ્યા છે.
એ મારી વાત તો સાંભળો.
હા
હું એમ કઉ છું તમાર કે કદાચ કોઈક આમ આદમી હોત ને તો બરોબર હ, પણ લે મારા ઉપર મને તો કે કેરીઓ ખાઈ ગયા તમે.
હા, તમારા ગળાની સોગન બસ. મેં કીધું
આ રીતે કેરી સોળવી છે હાડો મોઢા પર.
ઓ મણીલાલ,
તું, મેં કીધું તું હું આગેવાનના ઘરે ખોખા હારું ના જવાય, કે હું તો એક કેરી હારું જવું, બોલો.
હા, આ પણ સોળીએ મોઢા પર મોઢું ભાજી
અલ્યા ખાઈ ખાઈને ધરે
જો જ્યાં
નાખું.
ગોટલાને તો છોડી.
આ રીત કેરીઓ તમારી.
એ આ લ્યો કેરી અને ગોટલા ઉધી ગળસી જો.
લો લો, ખાઈ જો, લો ખાઈ જો.
આ ગોટલા ઉધી ગળસી જો હવે.
આ હાથ પકડો, હાથ પકડો તમે, હાથ પકડો.
અલ્યા યાર તો નહીં ખાવી હોય, લાવો ને મો ખાઈ જાઉં.
એટલે હાથ પકડો કી
ના ના,
ના કેરી ખવડાવી જ છે.
પકડો પકડો. આ ગોટલો મોય ખાલ તું ભર મુઠા.
આ કરો
અરે એઠો તારો લે ગોટલો.
અલ્યા ઓલે ઓલે,
કાતી.
અરે એઠો ચો ખવડાવી ગોટલો.
અલ્યા ઓલે મોર કો ખવડાવ.
હા લે, એક કેરી તમે અમારો જીવ લઈ ગયા.
એ મારો યા મણીલાલ, ઓ મણીલાલ,
લાવો પૈસા આલી દો હવે, પૈસા આલો હવે હરખાજી નડો.
તમે ખુશ હવે? તમારું ખોખું લઈ આલી તમને.
તાણ
બે દાડા ના આવ્યો હોત ને તો મારે સાલો તો ગબ્બર.
હવે ગોટલો તો મેલ, ગોટલો તો મેલ તું.
લે મણીલાલ, તમારો ગોટલો.
હા, ખાઈ ખાઈને ધરે ગોટલા છોડતો નહીં તારો
એ
તાણ
આ તો શું
મુખો.
આ ગોટલા ઉધી ગળસી જાજો હવે, બરોબર?
કેરી આવી ઘરથી જા.
ખાઈ જો હવે.
આ છોકરા ખાય, આ છોકરા ખાય, અને તમે તો આ છોકરા નહીં ને એટલે એકલા ઘરે બેઠા બેઠા ખોશો, બોલો.
અલ્યા લેટવા જીવો છે આર્યો.
એટલે વાત સાચી, માર ઘેર ખોખું લેવા આ લેટવા.
તાણ
આજે નહીં આલ્યા કોઈ
અલે આઈ ના કરતી કોકો મને આલ દીધું તો સારું હતું.
એટલે અમે તો લઈ ગયા તા ભાઈ.
શું આલ્યા છે? આલો કી
તેના એ તો શરત લગાવી હતી, વાત પૂરી થઈ ગઈ. માર ઘેર કહો.
શરતમાં એટલે શરત, એટલે શરત શરત પાડીને તમે કેરીઓ ખો લ્યા.
હા હા, પૈસા આલત,
પૈસા લાવવાની તાકાત નહીં. હે એ ભિખારી બંથા બંથા.
પૈસા આલ્યા,
નીકળો.
તાણા
પૈસા આલત. ઘેર ડાયરેક્ટ ખોખું આવ્યો તો પૈસા આલત. વચ્ચે ને વચ્ચે આ 100 કેરીઓ માંથી ઓછી થઈ ગઈ, તમે બધા ખાઈ ગયા.
આ બધા
બસ
તો 100 કેરીઓના આને આલશી હવે.
આ બધા આ ઓના કને કરાય?
મણીલાલ અમે નહીં ખાધી. આ બા અમન તો ભાવ ખોટે ખોટે ના આલો.
ઓને કરાયા છે, ઓને કરાયા છે, સમજ્યા?
સો કેરે પૈસા કાઢી ગયા છે.
આખા ગામમાં 1000 રૂપિયામાં સરપંચની આબરૂ ખોઈ.
એટલે હવે
1000 રૂપિયા બોલ, 1000 રૂપિયા ખાલી.
એટલે પણ મેં નહીં કર્યું.
એટલે સરપંચ ની આબરૂ ખોઈ સરપંચ ની.
મારો ભાવ મારો એમ તો મારો.
લડો, હું તો આ હેડ્યો.
ઉપર તો એ નહીં ખોખું તો
કેટલા ગજે વાત જતી રહી.
ના વાત મેં મેલતા
ઉપર તો એ નહીં.
એ પૈસા હાલતા જો પેલા પૈસા.
તો.
હવાર હવારમાં સકન કર્યા હતા, હવાર હવારમાં.
શેના પૈસા?
આજ આખો દાડો ખરાબ ગયો
હા,
અલે મણીલાલ,
હે.
શાંતિ રાખજે, ખોખાન મારશો.
અલે એક કેરી તો યાર હાલતા જો.
સકન કર્યા હતા.
હા, શું બોલ્યા હતા?
તમે શું બોલ્યા હતા વચ્ચે? હમણાં ભેગો થયો હતા મેં લઈ તારી વચ્ચે
યાર તું તો ખાઈ.
કેરી લાયો બરોબર?
કાઢ લ્યો, મેં કાઢ લ્યો.
વાપરો. શું બોલ્યા હતા?
હા,
આ બાદ નાખો લે ઉપાડી.
શાંતિ રાખી ને કેકી પાટે ઊંધું કરી નાખશે ભાઈ.
એટલે પૈસા ના હાલવાના નાટક છે આ બધા એમ ને?
એટલે તમે શું બોલ્યા હતા કે
ઓવે
શું બોલ્યા તા?
તમારા ઘેર ભાવભાઈ ખોખું નહીં આલ્યું હોય તો પૈસા ડબલ આલે.
હા
મેં કીધું 1000 ના 2000.
હા હા, પણ હવે ખોખું આવી ગયું ને, ઈ રીત ખોખું આવ્યું.
તમે એવું કીધું. એટલે હવે આવ્યું.
કદાચ બીજું આવ્યું હોત તો બરોબર હતું.
આ ઓમય 100 કિલો કેરીઓ તો ઓછી થઈ ગઈ.
હા, કેટલી?
કેટલી?
100 કિલો ના
હા, 100 કિલો હો કે ઓછી થઈ ગઈ.
અલ્યા
ખોખું આવી
તમે
વાત
લબડી ના.
તમે તમે હાલ શું મને કહેતા હતા?
હા
એમ કહેતા કે તમે ખાઈ ગયા, તમે કોઈ નહીં આલી, તો આ ખોખું તો અહીં આવ્યું.
હા, આ તે આજે ખોખું આવે જ કે 100 કિલો
તાણા
અલ્યા ભાઈ,
થઈ ગયા હો.
કોણ ખાઈ ગયું?
અલ્યા 100 કિલો નું મારું પેટે નહીં લ્યા.
100 કિલોનું પેટ નહીં તો પાતળ પેટો ને હાથળ હેઠો હી.
તારા કારણે 1000 રૂપિયા નુકસાન, 1000 રૂપિયા બોલ, 1000
આને બધી પથારી ફેરવી
ઓ બાપા રે, દોડો.
રૂપિયા નુકસાન આવ્યું બોલ.
નાખી, પથારી ફેરવી નાખી.
એ તારા કારણે જ બધું થયું છે. આ
આ
ભાઉભા
હા,
ઓના પર તમે વાપર્યો.
જો 1000 રૂપિયા કેરીના અને તોય મારા ગળે આબરૂ ઉપર વાંચી બોલો.
નુકસાન આવ્યું. તાણા શું કરવાનું કો?
અલે હરખાજી, તમે મને યાર કેરી નતા ખવડાવવાના યાર.
હવે સમજી લો, વાપરો. હવે ઓના પર તમારે એ શીખવા મળે હે કે કોઈ દાડો કોકના અંગાત મંગાવાય નહીં તમારે.
કેરી આપણે લાવીએ પછી.
કોઈ વસ્તુ મંગાવાય નહીં, ખાવું હોય તો પણ લે મંગાવ્યું.
સાચી વાત છે.
આ તો વાયન પેલો ને વાયન હંગાત મંગાવ્યું, પૈસા વાયના છે, કેરી વાયન જી, અને ઉપરથી વાપરવાનું એમ થયું.
પણ સાચી વાત તમારે કેવી, પણ આપણે ખાવું હોય ને તો જાતે જઈને લઈ આવવાનું અને જાતે જઈને લાવીને ખાવાનું.
તે આપણે ચિયા નહીં આલ્યા પગ, આપણે જાતે જ જહન જાતે જ લાવે છે.
હા, આ તો ખોટા મણીલાલ આવું હોમપેત્ર હું પીવું કેવું હરખાજી?
હવે ભૂલ થાવી હતી થઈ ગઈ બરોબર.
એટલે એ
હવે આવી કોઈ જિંદગી ભૂલ કરીશ નહીં, બરોબર?
હા, ભૂલ કરાય નહીં. કોઈનું વસ્તુ લેવાય, પૈસા આવે ને તોય ના લવાય.
ના લેવાય
લવાય
બરોબર.
સાચું.
તાણે.
હવે મને ફોન થઈ ગઈ.
હા.
આ હેડો 500 રૂપિયા હું તમને આલું.
ના ના, હવે નહીં જોતા.
તાણે યાર.
ઓલું તમારા જોડે લેવાતા છે.